અલ્યા રાકેશભાઈ, એ રાકેશભાઈ, અલ્યા હોભળો શોખ નહીં રાકેશભાઈ?
શું થયું લ્યા, કોરોના જતો રહ્યો?
અલ્યા રાકેશભાઈ, કોરોના જાન તો 3 વરસ થયા, પણ કોરોના કરતા ખતરનાક અલ્યા પાછો આવ્યો છે રોગ.
પાછો આવ્યો એટલે કોઈ સમજાય એવું બોલ.
અલ્યા હવે રાકેશભાઈ, પેલી જાનુડી નહીં આવી શહેરમાંથી, ખબર છે, ડોકમાં પહેરીને પેન્ડલ, એનું પૂડું પેન્ડલ મેં ઈ બધું છોડો, પણ હું શું કહું છું, ઈ પેન્ડલ હતું કે નહીં ડોકમાં એને પહેરેલું?
ડોકમાં પહેર્યું પેન્ડલ.
હા, તારી ડોકમાં એણીએ પહેર્યું હતું કે નહીં પેન્ડલ? ઈ પેન્ડલ ભૂડું તમને તો હવે કેવા જોગ તો કઈ છે નહીં, પણ એમાં રાકેશભાઈ એક મારું બેટું મેં અજુગતું જોયું હતું, એમાં તમારું લે નામ હતું.
પેન્ડલમાં મારું નામ.
હા હા ભાઈ, તમારું જ નામ હતું, મારું કઈ નામ નતું. પણ હું શું કહું છું રાકેશભાઈ, હવે તમને આરી વાત મારે કરવી જ પડશે. આમ તો કહેવી નથી, પણ હવે કહેવી પડશે, કારણ કે તમારી જાનુડી કહેશે તે દાડે હું પકડી તો જવાનો જ છું. રાકેશભાઈ, એ બુડો આપણે સોરિયા કરતા કરતા હું ઘણું શીખી ગયો હતો. મેં તમારી જાનુડીના ડોકમાં પહેરેલું હતું પેન્ડલ, એ મેં સોરી લીધું છે.
તે કર્યું આવું ચમ?
હવે રાકેશભાઈ, બુધાલાલ ખાવાના પૈસા થઈ રહ્યા હતા ને એટલે મેં આવું કર્યું. આમ તો કરવાનું તો નતું, પણ મારાથી રાહા ના જ્યાં, કારણ કે આપણે સોર માયલા સોર છે, એટલે પછી મારે ચોરી કરવી જ પડી, એટલે મેં આવું કર્યું. બુધાલાલ નથી એટલે થઈ રહી. હવે તો હું નવી લાવ્યો આમ તાકો, મારા બાપને સમજતું ખોટું કહેતો હોય તો. આ જુઓ, અસલ વીઆઈપી ના પેટને હવે તો નવી લાયા, સોરી કરી પડું.
હવે જોણી ગયું આખું રે ગો.
હવે રાકેશભાઈ, આખું ગામ તો જાણી જ ગયું છે કે આપણે સોર માયલા સોર છે. તમારી જાનુડી નથી ખબર, તો હવે એને ખબર પડી ગઈ છે કે આ રે ચોરી કરે છે આખા ગામમાં ના આજુબાજુના ગામડામાં. હે, આખા ગામને તો ખબર જ હતી, પણ આપણે ઘરામાં ને ઘરામાં ચોરી કરાશે આવી આખા ગામને ખબર નથી. ઈ વાત તમારી હાસી કે હવે જાણી ગયું આખું ગામ કે અરે તો ઘરવાળાને નથી મિલતા, ઘરામાં ચોરી કરી નાખે છે.
તને નથી ખબર હવે.
હા, મને નથી ખબર એટલે શું રાકેશભાઈ, એને કાંઈ બીજી વસ્તુ પહેરેલી હતી એ મને જે ખબર નથી રહી?
બગડી ગયું કોમ.
ઓ, કામ બગડી ગયું એમ ને. એ વાત હાસી રાકેશભાઈ, આપણે કાયમ ચોરીઓ કરવા જતા એ રહ્યું, હવે આપણું સારું કામ થોડુંક બગડી ગયું, મેં ઘરે ચોરી કરી એટલે નહીં. હવે તમારી જાનુડી તમને સોગન હોગન આલશે એટલે તમે તો કાંઈ આવશે ને, હું એકલો માર ખાઈ ખાઈને મરી જવાનો. સોરાની સોરાને નહીં, મણહાની, હું ખુદ જ સોર છું, આપણે બે તો પછી. હું શું કહું છું રાકેશભાઈ, આ તો હલાડાવાળા કેસ કર્યા પરા.
તને પડતો નથી બોલ.
અલ્યા પણ રાકેશભાઈ પોડું, મેં તો વિચાર્યા વગરનું આવું કામ કર્યું, પર હું આ કામ કરવાની જરૂર નથી. પેલું હું તમને પૂછ્યું મત ને તો સારું હતું. અલ્યા મારે હું તમારા કંથી 10 રૂપિયા લઈ ગયો હોત ને બુધાલાલ લેવા તોય સારું હતું, પણ મેં કઈ લીધા નહીં. તમારે ડાયરેક્ટ તમારા જાનુડીને પેન્ડલ જ મેં તો ચોરી લીધું. હા, હવે શું થશે રાકેશભાઈ?
જાણી જોઈને તું આવું ચમ કરે છે.
પણ જાણી જોઈને મેં ક્યાં કર્યું છે, આ તો ભૂલતા થઈ ગયું છે, મને ખબર નથી. બુધાલાલ હારું એટલે આવું થઈ ગયું છે.
ગોમામાં ચમ મારી આબરૂ કાઢે છે.
એટલે પણ રાકેશભાઈ બુડું ભેગી આબરૂ મારી જતી રહી છે, તમારે એકલો ની ચા જીશે? જે થઈ ગયું એ થઈ ગયું. હવે આ વાત ઉપર એટલે પથ્થરો મૂકી ગયો રાકેશભાઈ. હળવું થઈ ગયું, હળવું જાતું તું મારી તીરબલ લઈ લીધું મારી મેં સાથીમાં. આ જાનુડીનું નતું સોરવાની જરૂર પડે, હવે મેં તમારી જાનુડીનું પેન્ડલ હારું તેમાં સોર્યું પડ્યું, મારાથી રાહા ના જાય એટલે.
તારી ને મારી બધા.
હા, તમારી ને મારી એટલે રાકેશભાઈ તમારી ને મારી શું કરે છે? વાતા કરે છે એટલે આપણી
તારી ને મારી જેવી વાતો રે કરે છે.
મરી જા કોને. અલ્યા પણ રાકેશભાઈ હવે આનો કાંઈ ઓલું કાંઈ મળશે કે નહીં? આને સુધારો કાંઈ થશે કે નહીં? હવે આ ખોટું કરી નાખ્યું બુધાલાલ મને બુધાલાલમાં મારા બાપ ના બધું ખોટું કહેતો હોય તો હું
સટકી ગયું તારું તન પડતો નથી બો.
અલ્યા પણ મારો ભાઈ સટકી જાય, સટકી મારું સૂર્યું કરી કરી દાડા જાય છે મારા તમારા. હાસી વાત છે, મારા બાપની ચોગન મારું મગજ સોરીમાં ને સોરીમાં સટકી ગયું રાકેશભાઈ. હવે તો મને ઘરના માણસ પણ પારકા દેખાવા માંડ્યા છે. ડોકમાં પેન્ડલ પહેરેલા હોય તો મને કરકડતી નોટું દેખાય છે, એટલા માટે તો હું ચોરી કરું છું રાકેશભાઈ. હવે શું કરું હે?
આ મારું ગોમશે.
ખબર છે રાકેશભાઈ તમારું ગામ છે, પણ હવે તમારા ગામમાં જે થઈ ગયું એ થઈ ગયું. હવે આ કઈ હારું તો કઈ થયું નથી, બધું ખોટું જ થયું છે તમારા ગામમાં. હવે શું કરું હું તો પણ હવે ફસાણો લ્યા.
સમજાવું ચમ.
તમારે સમજાવવાની જરૂર નથી, હવે તો હું એ સમજી ગયો. આવી ચોરી હું કોઈ દાડો નહીં કરું, મારા મતલબ કે આવી ભૂલ હું કોઈ દાડો નહીં કરું રાકેશભાઈ. મારા બાપના સમજતું ખોટું કહેતો હોય તો હું. હેલો મિત્રો, તો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અને વિડીયો જોવા માટે બુધાલાલે તો પણ મારા બાપની છોકર ગામમાં આબરૂ કાઢી છે રાકેશભાઈ. આજ પછી બહુ કોઈ દાડો હવે બુધાલાલ નહીં કહું, મારા બાપ નામ બસ તો ખોટું કહેતો હોય તો. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક છે સબસ્ક્રાઇબ કરી નાખજો. ખોટું થઈ ગયું, ખોટું થઈ ગયું, ખોટું થઈ ગયું, મારા બાપ નામ કરી નાખજો લાઈક શેર. રાકેશભાઈ હું જઉં છું.